તો હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું પાર્થ મારડિયા અને સ્વાગત છે તમારું મારી આ ચેનલ લર્ન બાય પાર્થમાં. તો હવે આપણે ગયા લેક્ચરમાં આપણે શેર મૂડીનું ચેપ્ટર એક નવું ચાલુ કર્યું હતું, ચેપ્ટર નંબર પહેલું ભાગ બે નું. તો હવે જો એમાં આપણે બધી થિયરી આપણે સમજી લીધી હતી. તો અત્યારે હું છે આપણે છે જે શેર મૂડીમાં શેર બહાર પાડવાના હોય એની આમ નોંધ કઈ રીતે બેઝિક રીતે લખાય એ આપણે આમાં ચર્ચા કરવાની છે. અને એના પછીનો આપણે સ્વાધ્યાયનો દાખલા નંબર પાંચમો જે સેલો અને પેલો દાખલો છે એ આપણે અત્યારે કરવાનો છે અને નેક્સ્ટ લેક્ચરમાં પછી આપણે આગળ આગળ વધતા જશી. તો હવે જો સૌથી પહેલા કોઈ પણ કંપની છે એ શેર બહાર પાડે. શું? કોઈ પણ કંપની છે એ શેર બહાર પાડે. હવે ધારો કે હવે આપણે અત્યારની જેવું નથી કે ભાઈ આપણે છે હવે એપ્લિકેશન ખોલી એન્જલની અને એમાં ડાયરેક્ટ શેરની સંખ્યા નાખી અને આપણે પેમેન્ટ કર્યું અને આપણી પાસે શેર આવી ગયા અને શેર આપણે લઈ લીધા. એવું અત્યારે થતું અત્યારે થાય છે, પણ પહેલા થતું નહોતું. પહેલા કઈ રીતના થતું કે ભાઈ પહેલા સૌથી પહેલા કોઈ પણ કંપની છે એ શેર બહાર પાડે ત્યારે સ્ટેપ વાઇઝ પૈસા મગાવતી હતી. કઈ સ્ટેપ વાઇઝ? સૌથી પહેલા અરજી કરવાની હોય જાહેર જનતાને, અને સૌથી પહેલું સ્ટેપ આવતું હતું કયું? તો કે ભાઈ અરજીનું સ્ટેપ આવતું હતું. કયું સ્ટેપ આવતું હતું? અરજીનું સ્ટેપ. પછી જાહેર જનતા છે અરજી કરે, પછી જો અરજી સાથે કેટલા રૂપિયા, ધારો કે બે રૂપિયા, ત્રણ રૂપિયા, પાંચ રૂપિયા, સાત રૂપિયા કંપનીએ જે પ્રમાણે મગાવ્યા હોય એ પ્રમાણે એમાં કરવાનું હોય. તો સૌથી પહેલા જો અરજી, ધારો કે અરજી વખતે કેટલા રૂપિયા હતા? ત્રણ ત્રણ રૂપિયા હતા. પછી બીજું સ્ટેપ ફરજિયાત આવે મંજૂરીનું. પેલું સ્ટેપ ફરજિયાત અરજીનું, બીજું સ્ટેપ ફરજિયાત મંજૂરી. તો અહીં લખવાનું મંજૂરી. ધારો કે મંજૂરીમાં બે રૂપિયા મગાવેલા હોય, બરાબર. પછી ત્રીજું સ્ટેપ આવે પ્રથમ હપ્તાનું. તો ચાલો પ્રથમ હપ્તા, પ્રથમ હપ્તા વખતે ધારો કે બે રૂપિયા મગાવ્યા. અને છેલ્લું છે આખરી હપ્તા, પ્રથમ આખરી હપ્તા વખતે ત્રણ મગાવ્યા. આ રીતે કંપની છે એ પૂરેપૂરા શેર હોલ્ડર્સ એટલે કે ભાઈ શેર હોલ્ડર્સ પાસેથી પૈસા મગાવે છે. જો અરજી વખતે ત્રણ રૂપિયા મગાવ્યા, મંજૂરી વખતે બે રૂપિયા મગાવ્યા, પ્રથમ હપ્તા વખતે બે રૂપિયા મગાવ્યા અને આખરી હપ્તા વખતે ત્રણ રૂપિયા મગાવ્યા. એટલે આ રીતે ટોટલ છે એ કંપની પેલા પૈસા લેતી હતી. હવે શું થઈ ગયું? ડાયરેક્ટ ઓનલાઈન પેમેન્ટ કરી નાખીએ એટલે વાત પતી જાય. ચલો તો આ રીતે જો આખે આખી સ્ટેપમાં આપણે આમ નોંધ કરવાની હોય. યાદ શું રાખવાનું કે ભાઈ દરેક સ્ટેજની બે બે આમ નોંધ થાય. સૌથી પહેલા અરજી છે તો અરજીની બે આમ નોંધ, મંજૂરી છે તો મંજૂરીની બે આમ નોંધ, પ્રથમ હપ્તાના નાણાં મગાવ્યા તો પ્રથમ હપ્તાની બે આમ નોંધ અને આખરી હપ્તાની બે આમ નોંધ. યાદ શું રાખવાનું? સૌથી પહેલું સ્ટેપ હોય શેનું હોય? અરજીનું. તો હવે અરજીના સ્ટેપમાં શું કરવાનું હોય? ભાઈ સૌથી પહેલા કંપની છે એ શેર બહાર પાડે ત્યારે સૌથી પહેલા ધારો કે હવે આપણે છે એ કોલેજમાં એડમિશન લેવા ગયા. હવે કોલેજમાં એડમિશન લેવા જાય એટલે કોલેજ વાળા છે આપણને સામેથી તો નથી કહેતા ને કે ભાઈ અમારી જ કોલેજમાં એડમિશન લ્યો.
આપણે કઈ કોલેજમાં એડમિશન લેવું એ આપણે નક્કી કરવાનું હોય ને ભાઈ, બરાબર? એટલે જો એમાં શું થાય તો ભાઈ આપણે કોઈ પણ આપણે કોઈ પણ કોલેજમાં એડમિશન લેવું હોય તો આપણે પહેલા શું કરીએ? એમાં એપ્લિકેશન કરી, પહેલા અરજી કરી, આપણે ફોર્મ ભરી, એની સાથે સાથે આપણે ફી પણ દઈ. તો એવી જ રીતે કંપનીમાં હોય, શું હોય તો કે ભાઈ કંપનીએ શેર બહાર પાડ્યા છે તો આપણે એ કંપનીના શેર આપણે લેવા છે, તો આપણે પહેલા શું કરવી પડે? અરજી કરવી પડે, એપ્લિકેશન કરવી પડે, ફોર્મ ભરવું પડે. એની સાથે સાથે અરજીના જેટલા રૂપિયા હોય એટલા રૂપિયા પણ આપણે શું કરવા પડે? ચૂકવવા પડે. ચાલો, એટલે સૌથી પહેલા અરજીનું ફોર્મ ભરવાનું હોય, બરાબર? એટલે પેલી સ્ટેજમાં યાદ રાખવાનું કે કંપનીને ફરજિયાત સામેથી રૂપિયા મળે, મળે ને મળે. પેલા સ્ટેપમાં શું યાદ રાખવાનું? કંપનીને રૂપિયા સામેથી મળે, સામેથી રૂપિયા મળે એટલે બેંકમાં પૈસા આવે. કંપનીમાં છે ફરજિયાત રોકડેથી વ્યવહાર થાય નહીં, ફરજિયાત બેંકમાં જ વ્યવહાર થતો હોય. કેમાં વ્યવહાર થતો હોય? બેંકમાં. જો ચાલો, એટલે સૌથી પહેલા બેંકમાં પૈસા આવે અને તમને ખબર જ છે, આવે તો ઉધાર માલ. શું આવે તો ઉધાર. બેંકમાં પૈસા આવે છે, આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર. પેલી આમ નોંધમાં આવશે બેંક ખાતે ઉધાર. તે શેના રૂપિયા આવે છે સૌથી પહેલા? તો કે ભાઈ અરજીના રૂપિયા આવે છે, તો લખવાનું તે શેર અરજી ખાતે અથવા તો તે ઇક્વિટી શેર અરજી ખાતે. તો લખવાનું તે શેર અરજી ખાતે. ચાલો, આટલું સમજાઈ ગયું. પેલી આમનોંધ, સૌથી પહેલા સ્ટેજની પેલી આમનોંધ, એમાં સૌથી પહેલા તો સામેથી રૂપિયા મળે. પછી હવે જેટલી જેટલી અરજી ઉપર આપણને પૈસા મળ્યા હોય તો ઈ ઈ એટલા એટલે અરજીને આપણે કેટલા શેર છે ઈ મંજૂર કરવાના છે, બરાબર? અને કેટલા શેર ના મંજૂર કરવાના છે એ આપણે જોવાનું હોય. તો સૌથી પહેલા શેર મંજૂર કરવાના હોય તો મંજૂર કરવાની આમનોંધ કરવાની હોય. ધારો કે શીખવાનું કઈ રીતના? તો કે ભાઈ શેર અરજી છે એ જમા છે, તો બીજી આમનોંધમાં શેર અરજી શું થઈ જાય? ઉધાર થઈ જાય. ચાલો, એટલું યાદ રાખવાનું, એટલું ઈઝી છે. શું? તો કે અહીં લખવાનું શેર અરજી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે. જો શેર અરજી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે. શેર અરજી ખાતું જમા હોય તો શેર અરજી ખાતું બીજી આમ ઉધાર કરી નાખવાનું. અને શેર યાદ રાખવાનું, શેર મૂડી ખાતું હંમેશા જમા હોય. શું યાદ રાખવાનું? શેર મૂડી ખાતું હંમેશા જમા જ હોય, ઉધાર હોય નહીં. ચલો, એટલે જો આ આખે આખો પેલા સ્ટેજની આમનોંધ પૂરી થઈ. અહીંયા એક સ્ટેજની બે આમનોંધ હોય, પેલી આમનોંધ આ, બીજી આમનોંધ આ. ચલો, સમજાયું? પછી મંજૂરીની આમનોંધ. તો મંજૂરીની આમનોંધમાં કરવાનું શું? તો કે ભાઈ હવેથી હવે પેલું સ્ટેજ આખી આખી અલગ આમનોંધ હોય આ, પછી બીજા સ્ટેપથી લઈને છેલ્લા સ્ટેપ સુધી એમાં શું હોય? એક સરખી જ આમનોંધ આવે. કેવી આમનોંધ આવે? એક સરખી જ આમનોંધ આવે. હવે જે કરવાનું શું? બીજા સ્ટેજથી જે પેલા સ્ટેજમાં બીજી આમનોંધ હોય એ પેલી આમનોંધ થઈ જાય, અને પેલી આમનોંધ હોય એ શું થઈ જાય? બીજી આમનોંધ થઈ જાય. ચાલો જોઈ તો ભાઈ જો સૌથી પહેલા તો બીજી આમનોંધ કઈ છે? તો કે ભાઈ શેર અરજી ખાતે ઉધાર અને શેર મૂડી ખાતે જમા.
તો એ બીજી આમ નોંધ છે, તો એ છે ને બીજા સ્ટેજમાં પહેલી આમ નોંધ લખવાની. કઈ રીતના? ખાલી અરજી છે, અરજીની જગ્યાએ શું કરવાનું? મંજૂરી કરવાનું, બીજો કાંઈ ફરક પડે નહીં. ચાલો, જો એમાં લખવાનું શું કે ભાઈ બીજી બીજું સ્ટેજ અને આમ નોંધ કેટલામી છે? પહેલી. જો શેર અરજી છે તો અહીંયા આપણે શેર મંજૂરી કરી નાખી, શેર મંજૂરી ખાતે ઉધાર તે શેર મૂડી ખાતે. જો ધ્યાન યાદ ઈ રાખવાનું કે જ્યારે આપણે અરજીનું સ્ટેજ પતી જાય પછી મંજૂરીનું સ્ટેજ આવે ને ત્યારે સૌથી પહેલા કંપની છે એ પોતપોતાના શેરહોલ્ડર્સ પાસેથી પૈસા મગાવે અને પછી પૈસા આવે. તો પહેલા પૈસા મગાવે તો અહીંયા પૈસા મગાવવાની આમ નોંધ થઈ, અને હવે પૈસા બેંકમાં આવશે તો બેંકમાં આવે આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર, અને જમા શું કરવાનું? જે પેલી આમનોંધમાં ઉધાર હોય એ બીજી આમનોંધમાં જમા કરવાનું. પેલી આમનોંધમાં ઉધાર શું છે? શેર મંજૂરી, તો બીજી આમનોંધમાં શેર મંજૂરી ખાતું જમા કરી નાખવાનું. આટલું ઈઝી છે, આમાં કાંઈ અઘરું નથી. ચાલો, તો સૌથી પહેલા બેંકમાં પૈસા આવે તો લખવાનું બેંક ખાતે ઉધાર, તે પેલી આમનોંધમાં ઉધાર છે શું? શેર મંજૂરી, તો બીજી આમનોંધમાં જમા કરવાનું શેર મંજૂરી. ચાલો, સમજાઈ ગયું? હવે તો બધાને સમજાઈ ગયું હશે. બીજું સ્ટેપ એ જ રીતના, ત્રીજું સ્ટેપ ને એ જ રીતના ચોથું સ્ટેપ કયું? પ્રથમ હપ્તાનું અને આખરી હપ્તાનું કરવાનું શું? તો અહીંયા મંજૂરી છે એની જગ્યાએ પ્રથમ હપ્તા કરવાના, અહીંયા મંજૂરી છે એની જગ્યાએ પ્રથમ હપ્તા કરવાના. પછી બીજામાં અહીંયા શેર મંજૂરી છે એની જગ્યાએ આખરી હપ્તો કરવાનો અને અહીંયા શેર મંજૂરી છે એની જગ્યાએ આખરી હપ્તો કરવાનો. બીજું કાંઈ અઘરું નથી. ચાલો આપણે કરી નાખી સાથે સાથે. શું આવશે સૌથી પહેલા? શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર તે શેર મૂડી ખાતે, અને એની બીજી આમનોંધ શું આવશે? બેંક ખાતે ઉધાર તે શેર પ્રથમ હપ્તા ખાતે. જો આ પ્રથમ હપ્તાની આમનોંધ પૂરી થઈ ગઈ અને હવે આખરી હપ્તાની આમનોંધ શું? તો ભાઈ આમ જ સેમ ટુ સેમ ખાઈ જાય, પ્રથમ હપ્તા છે ને આખરી હપ્તા લખી નાખવાના, વાત થઈ જાય પૂરી. ચાલો, ચોથો ચોથું સ્ટેપ આવશે શેર આખરી હપ્તા ખાતે ઉધાર તે શેર મૂડી ખાતે. હાલો, પેલી આમનોંધ પૂરી. પછી બેંકમાં પૈસા આવે તો બેંક ખાતે ઉધાર તે શેર આખરી હપ્તા ખાતે. ચાલો, આમાં કોને નો સમજાય? બધાને સમજાય જાય. સાવ એટલે સાવ સહેલી આમ નોંધ છે. સૌથી પહેલા જો બેંકમાં સામેથી રૂપિયા આવે, કંપની જો કંપની પહેલી વાર શેર બહાર પડે એટલે શું કહેવાય? કંપનીને સામેથી રૂપિયા આવે, એટલે રૂપિયા આવે એની આમનોંધ પહેલા કરવાની પહેલી વખતે, પછી પછીથી રૂપિયા પછી આવે તો એની આમનોંધ બીજી બીજી કરવાની, બરાબર? તો પેલા બેંકમાં આવે એટલે બેંક ખાતે ઉધાર, શેર શેના રૂપિયા આવે છે? અરજીના, તો અરજી ખાતે જમા કરી નાખવાનું. પછી બીજું હોય જમા હોય એ ઉધાર કરી નાખવાનું, તો આવી ગયું શેર અરજી ખાતે ઉધાર અને શેર મૂડી ખાતે. પછી જો શેર મંજૂરી ખાતે ઉધાર અને શેર મૂડી ખાતે. પછી બેંકમાં પૈસા આવે આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર, અને પેલી આમનોંધમાં જે ઉધાર હોય બીજી આમનોંધમાં જમા કરી નાખવાનું. આટલું સીડી. ચાલો, પછી આ ત્રીજી આમનોંધમાં પ્રથમ હપ્તાના, તો પ્રથમ હપ્તા ખાતે ઉધાર અને શેર મૂડી હંમેશા જમા હોય એ મેં કહી દીધું. અને બેંકમાં પૈસા આવે આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર અને શેર પ્રથમ હપ્તા ખાતે જમા. જે પેલી આમનોંધમાં ઉધાર હોય એ બીજી આમનોંધમાં જમા કરી નાખવાનું. એવી જ રીતે શેર આખરી હપ્તા ખાતે ઉધાર અને શેર મૂડી ખાતે જમા. પેલી આમનોંધ શેની છે? પૈસા મગાવવાની આમનોંધ છે, અને બીજી પૈસા આપણને મળે છે, મળે એટલે બેંકમાં આવે, આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર અને પ્રથમ હપ્તા ખાતે જમા. બસ આટલું છે, આમાં કાંઈ અઘરું નથી. પહેલો દાખલો લઈ અને છેલ્લો દાખલો ત્યાં સુધી આ આમનોંધ તો ફરજિયાત આવશે જ, અને આમાંથી કાંઈ વધારો ઘટાડો થશે તો થશે, અને આમાં જો વધારો થશે પણ ઘટાડો થશે નહીં, પણ આટલું તો આવશે જ. આ એટલે આપણને મસ્ત રીતે આપણે યાદ રાખી લેવાનું. અને હવે આપણે દાખલા નંબર પાંચમો ચાલુ કરવાનો છે, તો સ્વાધ્યાયનો દાખલા નંબર પાંચ. તો ચાલો દાખલા નંબર પાંચ, રકમ તમને સાઈડમાં દેખાતી હશે. પાના નંબર છે જો હજી કેટલા, પાના નંબર છે અઠ્ઠાવન. કોઈ પાસે ચોપડી હોય તો ખોલી જોઈ લેજો. નડિયાદની વેજ લિમિટેડ કંપનીએ દસ રૂપિયાનો એક એવા સાત લાખ પચાસ હજાર ઇક્વિટી શેર નીચે મુજબ રકમ ચૂકવવાની શરતે બહાર પાડ્યા. એમાં જો અરજી વખતે કેટલા રૂપિયા હતા? ત્રણ રૂપિયા હતા. મંજૂરી વખતે ચાર રૂપિયા હતા અને પ્રથમ અને આખરી હપ્તા વખતે કેટલા? ત્રણ રૂપિયા હતા. હવે જો અહીંયા સૌથી પહેલા આટલી જગ્યા શું કામ છોડી છે એ હું કહી દઉં. ધારો કે આપણે એક એક લીટી આમાં વાંચતા જાય અને એમાં આપણે જરૂરી હશે એટલું આપણે આ બોક્સમાં લખી નાખશી. એટલે છે ને પછી શું થાય તો કે ભાઈ આપણે દાખલો ગણતા હોય ત્યારે બુકની જરૂર પડે નહીં, આપણે આટલામાંથી જ આખે આખો દાખલો થઈ જાય. ચલો, તો હવે સૌથી પહેલા એમાં જો દસ રૂપિયાનો એક અને સાત લાખ પચાસ હજાર ઇક્વિટી શેર બહાર પાડ્યા છે, તો દસ રૂપિયાનો એક અને સાત લાખ પચાસ હજાર ઇક્વિટી શેર શું કર્યા છે? બહાર પાડ્યા છે. પછી અરજી વખતે કેટલા રૂપિયા હતા? તો કે ભાઈ અરજી વખતે ત્રણ રૂપિયા હતા.
અરજી વખતે ત્રણ રૂપિયા હતા, મંજૂરી વખતે તો ભાઈ મંજૂરી વખતે હતા ચાર રૂપિયા, અને પ્રથમ એન છેલ્લા હપ્તા વખતે કેટલા? ત્રણ. એટલે ત્રણ, ચાર અને ત્રણ, આ રીતે ત્રણ સ્ટેજમાં આખે આખા દસ રૂપિયા શેરહોલ્ડર્સ પાસેથી મગાવે છે, પોતાના શેરહોલ્ડર્સ પાસેથી. તો હવે જો એમાં પછી લખેલું છે કે ભાઈ કંપનીને સાત લાખ પચાસ હજાર શેર માટે અરજીઓ મળી હતી, જે બધી મંજૂર કરવામાં આવી. હવે એવું નથી કે ભાઈ આપણે સાત લાખ પચાસ હજાર શેર બહાર પાડ્યા હતા અને વધારે શેરની અરજી આવી, એવું છે નહીં. સાત લાખ પચાસ હજાર બહાર પાડ્યા હતા તો સાત લાખ પચાસ હજાર શેર ઉપર જ આપણને અરજી મળી ગઈ. તો પૂરેપૂરી આપણને અરજી મળી ગઈ અને મંજૂરી વખતની અને હપ્તા વખતની લેણી રકમ થતી છે એ યોગ્ય સમયે મંગાવવામાં આવી હતી અને તે સમયસર આપણને પૂરેપૂરી મળી ગઈ હતી. તો આ રીતે કંપનીના ચોપડે આપણે આમ નોંધ લખવાની છે. તો ચાલો હવે આપણે, મેં હમણાં શું કીધું હતું, ચાર સ્ટેજમાં આમ નોંધ હોય, પણ આમાં એક સ્ટેજ આપણને બે ભેગું આપ્યું છે, પ્રથમ હપ્તો અને આખરી હપ્તો આપણને ભેગું આપેલું છે, તો આપણે એનું એક જ સ્ટેજ, એટલે ટોટલ કેટલી આમ નોંધ થશે? બે આની, બે આની અને બે આની, એટલે ટોટલ છ આમ નોંધ થશે પેલા દાખલામાં. ક્લિયર? ચાલો હવે જો કંપની છે એ શેર બહાર પાડે છે, તો સૌથી પહેલા શેર બહાર પાડે ત્યારે બેંકમાં રૂપિયા આવે, સામેથી રૂપિયા આવે, એટલે પેલી આમ નોંધ શેની થાય? બેંકમાં પૈસા આવે, આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર. પૈસા શેના આવે છે? કે ભાઈ સૌથી પહેલા અરજીના રૂપિયા આવે છે, તો અરજી ખાતે શું કરી નાખવાનું? જમા કરી નાખવાનું. બેંક ખાતે ઉધાર અને શેર અરજી ખાતે જમા. ચાલો પેલું બેંક ખાતે ઉધાર, કૌંસમાં શું લખશી? તો ભાઈ કૌંસમાં લખવાનું શું? તો કે ભાઈ કુલ અરજી, જેટલી ટોટલ અરજી આવી હોય ને એટલી અરજી લખવાની પેલામાં. તો કે ભાઈ કુલ અરજી આપણને કેટલી આવી? તો કે ભાઈ સાત લાખ પચાસ પચાસ હજાર પૂરેપૂરી આપણને મળી ગઈ છે. તો ચાલો તો લખવાનું કે ભાઈ સાત લાખ પચાસ હજાર, સાત લાખ પચાસ હજાર અને અરજી વખતે કેટલા રૂપિયા છે જોજી, ત્રણ રૂપિયા, તો અહીંયા ત્રણ લખ નાખવાનું. સાત લાખ પચાસ હજાર ગુણ્યા ત્રણ કરો જ કેલ્સીમાં, સાત લાખ પચાસ હજાર ગુણ્યા ત્રણ એટલે બાવીસ લાખ પચાસ હજાર રૂપિયા થાય. બાવીસ લાખ પચાસ હજાર રૂપિયા. અને પૈસા આવે છે શેના? તો કે ભાઈ અરજીના, તો શેર અરજી ખાતે શું કરી નાખવાનું? જમા કરી નાખવાનું. તો અહીં લખવાનું તે શેર અરજી ખાતે બાવીસ લાખ પચાસ હજાર રૂપિયા. હવે જો એક ધ્યાન રાખજો કે ભાઈ આપણે છે એ આપણને બોર્ડની પરીક્ષામાં આપણને એવું કીધું હોય છે કે ભાઈ બાબત જે વગર આમ નોંધ લખો, એટલે આપણા આમાં બાબત જે લખવાની જ નથી, ઈ સહેલું થઈ જાય. શું બાબત જે આમાં આપણે લખવાની થતી નથી, તો આપણે બાબત જે લખવાની નહીં.
બીજી આમનોંધ. હવે જો આપણે કેટલા શેર મંજૂર કરવાના છે, તો ભાઈ સાત લાખ પચાસ હજાર શેર મંજૂર કરવાના છે, તો આપણને એટલી જ અરજી આપી છે, એટલી જ અરજી આપણને મળી છે, તો એ બધા બધા શેર શું કરી નાખવાના? મંજૂર કરી લેવાના. તો ચાલો સૌથી પહેલા મંજૂરની આમનોંધ મેં શું કીધું હતું કે ભાઈ પહેલી આમનોંધમાં જે જમા કર્યું છે એ બીજી આમનોંધમાં શું કરી નાખવાનું? ઉધાર કરી નાખવાનું. જો શેર અરજી જમા છે તો શેર અરજી ઉધાર કરી નાખવાનું. અહીં લખવાનું શેર અરજી ખાતે ઉધાર. અને આ શેર અરજીના રૂપિયા છે એ લઈ ક્યાં જવાના? તો કે ભાઈ શેર મૂડી ખાતે લઈ જવાના, કારણ કે એ પૈસા આવ્યા એ કંપનીની તો મૂડી જ કહેવાય ને, એટલે શેર મૂડી ખાતે લઈ જવાના. શેર મૂડી હંમેશા જમા હોય, યાદ રાખજો, શેર મૂડી હંમેશા શું હોય? જમા હોય. તો અહીં લખવાનું તે શેર મૂડી ખાતે કેટલા? બાવીસ લાખ પચાસ હજાર, બાવીસ લાખ પચાસ હજાર. ચાલો હવે અરજી વખતેની આમનોંધ પૂરી થઈ ગઈ. હવે મંજૂરી વખતે બીજું સ્ટેપ આવ્યું. બીજા સ્ટેપમાં મેં શું કીધું હતું યાદ કરો જી, શું કીધું હતું કે ભાઈ બીજા સ્ટેપમાં સૌથી પહેલા આપણે શેર હોલ્ડર્સ પાસેથી પૈસા મંગાવવાના હોય અને પછી આપણને પૈસા મળે. તો પહેલા મંગાવવાની આમનોંધ કરવાની હોય. તો મંગાવવાની આમનોંધ શું હોય? તો કે ભાઈ મેં કીધું હતું એમ કે ભાઈ પેલી પેલા સ્ટેજમાં જે બીજી આમનોંધ છે એ પેલી આમનોંધ થઈ જાય અને પેલી આમનોંધ છે એ શું થઈ જાય? બીજી આમનોંધ થઈ જાય. ખાલી શું થાય? અરજીની જગ્યાએ મંજૂરી, ખાલી ફેર એટલો પડે. ચાલો તો હવે અહીં લખવાનું શું? કે ભાઈ શેર અરજી ખાતે ઉધાર છે, તો અહીંયા લખવાનું શેર મંજૂરી ખાતે ઉધાર, શેર મંજૂરી ખાતે ઉધાર. ચાલો કૌંસમાં શું આવશે? કે ભાઈ કેટલા શેર છે? સાત લાખ પચાસ હજાર શેર છે. સાત લાખ પચાસ હજાર ટોટલ જેટલા બહાર પાડ્યા હોય એટલા એને ગુણ્યા પૈસા. તો જો પૈસા જેટલા આપણે બહાર પાડ્યા અને જેટલા આપણે મંજૂર કર્યા ને એ બધાએ બધાય ઉપર આપણે પૈસા તો પહેલા મગાવી લેવાના, પછી જેટલા આવે કે ન આવે એ આપણે પછી જોવાનું. પેલા પૈસા તો બધા પાસેથી મગાવી જ લેવાના. તો સાત લાખ પચાસ હજાર રૂપિયા ઉપર આપણે મંજૂરીના રૂપિયા કેટલા છે? ચાર. તો સાત લાખ પચાસ હજાર ગુણ્યા ચાર કરો જી, સાત લાખ પચાસ હજાર ગુણ્યા ચાર એટલે ત્રીસ લાખ રૂપિયા થશે. તો અહીંયા લખવાના ત્રીસ લાખ રૂપિયા. અને જમા શું કરવાનું? કે ભાઈ તે અહીંયા શું છે? શેર મૂડી. તો અહીં લખવાનું શેર મૂડી ખાતે કેટલા રૂપિયા? ત્રીસ લાખ રૂપિયા. ચાલો સમજાણું આટલું? ચોથી આમનોંધમાં તો હવે બેંકમાં જો આપણે પૈસા મગાવી લીધા, આવી ગયા, આમાં પૈસા આપણે મગાવી લીધા, હવે પૈસા આપણને મળે ને ભાઈ, આપણે પૈસા મગાવ્યું હોય તો હવે આપણને પૈસા મળે, પૈસા મળે, પૈસા આવે, આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર. પેલી આમનોંધમાં શું છે? તમે પેલી આમનોંધમાં જે ઉધાર કર્યું હતું બીજી આમનોંધમાં જમા કરી નાખવાનું. પેલી આમનોંધમાં શું ઉધાર કર્યું? શેર મંજૂરી, તો બીજામાં શેર મંજૂરી ખાતું જમા કરી નાખવાનું. તો ચાલો લખવાનું બેંકમાં પૈસા આવશે, તો બેંક ખાતે ઉધાર, તે જો કાઉન્સ કેટલા આવશે? આટલા સાત લાખ પચાસ હજાર ગુણ્યા ચાર. અને બેંકમાં પૈસા આવી ગયા અને શેર મંજૂરી ખાતું શું કરી નાખવાનું? જમા. તે શેર મંજૂરી ખાતે કેટલા? ત્રીસ લાખ પૂરેપૂરા. ચાલો, હવે આપણે અહીંયા બે સ્ટેજ પૂરા થયા, પેલું અરજીનું, બીજું મંજૂરીનું સ્ટેજ પણ પૂરું થઈ ગયું. હવે પ્રથમ અને આખરી હપ્તાના રૂપિયા મંગાવવાનો સમય આવ્યો. તો પહેલા સૌથી પહેલા પૈસા મગાવવાના. પૈસા મગાવી એટલે આવી રીતના સેમ ટુ સેમ આમ નોંધ થાય. ખાલી અહીંયા મંજૂરી છે ત્યાં પ્રથમ અને આખરી હપ્તો થઈ જશે, અહીંયા મંજૂરી છે ત્યાં પ્રથમ અને આખરી હપ્તો થઈ જશે. સેમ ટુ સેમ આમ નોંધ કરવાની છે, બીજું કાંઈ કરવાનું નથી. ખાલી શું કરશે? રકમ ફરશે. ચાલો, અહીંયા જો પેલી આમ નોંધ શું છે? શેર મંજૂરી ખાતે ઉધાર. તો આપણે અહીં લખવાનું શેર પ્રથમ હપ્તા અને આખરી હપ્તા ખાતે ઉધાર. પાંચમી આમ નોંધ, શેર પ્રથમ એન્ડ આખરી હપ્તા ખાતે ઉધાર. તે કૌંસમાં શું લખવાનું? કેટલા શેર છે? કે ભાઈ સાત લાખ પચાસ હજાર શેર છે, એને ગુણ્યા પ્રથમ અને આખરી હપ્તાના રૂપિયા કેટલા છે? ત્રણ. ચાલો, તો અહીંયા જો અહીંયા એમ જ હતું, સાત લાખ પચાસ હજાર ગુણ્યા ત્રણ એટલે કેટલા હતા? બાવીસ લાખ પચાસ હજાર. તો આપણે અહીંયા લખી નાખી બાવીસ લાખ પચાસ હજાર. ચાલો, તે જમા શું કર્યું છે અહીંયા? શેર મૂડી. તો આપણે શેર મૂડી અહીંયા જમા જ કરવાનું. તે શેર મૂડી ખાતે બાવીસ લાખ પચાસ હજાર. અને છઠ્ઠી આમ નોંધ, બેંકમાં પૈસા આવે, બેંકમાં પૈસા આવે આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર. પેલામાં જે ઉધાર કર્યું છે એ બીજામાં જમા કરી નાખવાનું. ચાલો, બેંક ખાતે ઉધાર, બેંકમાં પૈસા આવે છે, બેંક ખાતે ઉધાર, અને તે ઉધાર શું કર્યું છે ભાઈ? શેર પ્રથમ એન્ડ આખરી હપ્તા ખાતે જમા. કેટલા આવશે? આ રહ્યા સેમ ટુ સેમ આપણને પૈસા તો મળી જ જાય છે ને, બાવીસ લાખ પચાસ હજાર, બાવીસ લાખ પચાસ હજાર રૂપિયા. ચાલો, ટોટલ તમે કરી નાખજો અહીંયા કુલ સરવાળો કરી. ચાલો, કેવો રહ્યો દાખલો? સમજાઈ ગયો ને? સાવ સહેલો દાખલો છે, એમાં કાંઈ એટલે કાંઈ અઘરું નથી. આવી જ રીતે આપણે બધાય દાખલાનું સોલ્યુશન કરવાનું છે, બરાબર? તો શું કરવાનું છે? તમારે વિડીયોને લાઈક કરવાનું છે. જો અહીંયા વિડીયો ગમ્યો હોય અને જો તમને આખે આખો દાખલો આ સમજાઈ ગયો હોય તો કોમેન્ટમાં કહેજો કે ભાઈ હા સર તમે ભણાવ્યું અને એ અમને અત્યારે સમજાઈ ગયું. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા બારમા ધોરણના મિત્રો છે કે ભાઈ જેને શેર મૂડીમાં વાંધો છે એ હવે આપણે આ વિડીયો છે એ શેર કરી દો એને કે ભાઈ હવે સરે છે એ શું શેર મૂડી આપણે ચાલુ કરી દીધું છે, બરાબર. તો આપણા વિડીયો જોવાની મજા આવતી હોય તો આપણી ચેનલ સાથે શું કરવાનું છે, જોડાઈ રહેવાનું છે. બાકી આપણે મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી thank you.